ભૂમિ દ્વારકાના જામ ખંભાળિયામાં પ્રાથમિક શાળામાં સફાઈ કરતા વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ થયો. વિડીયોમાં શહેરમાં આવેલી તાલુકા શાળા નંબર 3માં અભ્યાસ કરતા વિદ્યાર્થી બાળકો સફાઈ કરતા જોવા મળ્યા હતા. ત્યારે આ વાયરલ વિડીયો અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ સ્પષ્ટતા કરી. સ્વચ્છતા અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમોના ભાગરૂપે સફાઈ કરવામાં આવી રહી છે. બાળકોમાં સ્વચ્છતા અંગેની યોગ્ય કેળવણી આવે તેના ભાગરૂપે સફાઈ કરવામાં આવી રહી છે. વાયરલ વિડીયો 2થી 3 દિવસ પહેલાનો હોવાનું અનુમાન છે.
હાલમાં શાળાઓમાં સ્વચ્છતા અંતર્ગત જે પ્રવૃત્તિ થઈ રહી છે, એમનો જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ અંતર્ગત જણાવવાનું કે હાલ સ્વચ્છતા હી સેવા, સ્વચ્છતા અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ કરાવવા માટે થઈને શાળાઓમાં અનેકવિધ પ્રવૃત્તિઓ યોજવામાં આવી રહી છે. બાળકોમાં સ્વચ્છતાના ગુણ પહેલેથી જ વિકાસ પામે અને એ શિક્ષણની સાથે સાથે એક સારો નાગરિક બને, સમાજમાં જ્યાં ગંદકી છે ત્યાં એક સ્વચ્છતાના ગુણ કેળવાય, આવા શુભ આદેશથી ગુરુજનો વિવિધ પ્રવૃત્તિઓ શાળા કક્ષાએ કરાવી રહ્યા છે. તેમનો ખોટો વિડીયો વાયરલ કરી અને ગુરુજનોને હતોત્સાહ કરવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. તો સ્વચ્છતા અંતર્ગત જે પ્રવૃત્તિઓ થઈ રહી છે, સમાજ ઉપયોગી ઉત્પાદન કાર્ય વિષય અંતર્ગત જે કાંઈ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે એ માટે ગુરુજનો પણ સાથે જોડાય છે. તો આ માટે તમામ ગુરુજનોને જો પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે, વિદ્યાર્થીઓને પણ પ્રેરણા પૂરી પાડવામાં આવે, તો એક સુંદર આયોજન દ્વારા સુંદર વાતાવરણનું નિર્માણ થઈ શકે. તમામને સ્વચ્છતા અંતર્ગત ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય દ્વારકાધીશ.
જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.